નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 7/3/2025, વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. હાલ જીરાના બજારની ભાવ વાત કરું તો મિત્રો, સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ 3900 પ્લસ ભાવ બોલાય છે. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાજકોટ માર્કેટમાં નીચો ભાવ 3380થી ઓછો ભાવ 4053 રૂપિયા સુધી. જામનગર 3320થી 3932 રૂપિયા સુધી. ગોંડલ 3530થી 4130 રૂપિયા સુધી. મોરબી 3321થી 3863 રૂપિયા સુધી. હળવદ 3328થી 3921 રૂપિયા સુધી. પાટડી 3300થી 3812 રૂપિયા સુધી. જુનાગઢ 3411થી 3741 રૂપિયા સુધી. બોટાદ 3352થી 3963 રૂપિયા સુધી. અમરેલી 2280થી 3863 રૂપિયા સુધી. ધ્રોલ 3325 રૂપિયાથી 3952 રૂપિયા સુધી. મહુવા 3200થી 3628 રૂપિયા સુધી. પોરબંદર 3080થી 3741 રૂપિયા સુધી. જસદણ 3400થી 3932 રૂપિયા સુધી. વાંકાનેર 3230થી 3630 રૂપિયા સુધી. જેતપુર 3500થી 3950 રૂપિયા સુધી. બાબરા 3000થી 3933 રૂપિયા સુધી. ધાંગધ્રા 3233થી 3941 રૂપિયા સુધી. ઉપલેટા 3360થી 3823 રૂપિયા સુધી. ધારી 3623થી 4052 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં 3000થી 4960 રૂપિયા સુધી. થરાદ 3320થી 3852 રૂપિયા સુધી. હારી 3350થી 3958 રૂપિયા સુધી. રાધનપુર 3360થી 3700 રૂપિયા સુધી. કડી 3308થી 3630 રૂપિયા સુધી. સમી 3200થી 3800 રૂપિયા સુધી. નેનાવા 3236થી 3600 રૂપિયા સુધી. વારાહી 3000થી 3963 રૂપિયા સુધી. દિયોદર 3360થી 4000 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.